નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારે UGVCLમાં નવું ઘર કનેક્શન લેવું હોય તો તેના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. હવે તમારે નવું ઘર કનેક્શન લેવું હોય તો તેના માટે તમારે ફરજિયાત અરજી ઓનલાઈન કરવી પડશે, જે તમે ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરી શકશો. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો GUVNL portal અથવા તો ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર ટાઈપ કરી શકો છો. એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે ઈ વિદ્યુત સેવા, એના ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે હોમ પેજ ખુલી જશે. હવે આની અંદર તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, લોગિન કઈ રીતે કરવું, એના માટે અમે એક વિડીયો બનાવેલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. તો ચાલો હું લોગિન કરી લઉં છું અહીંયા. તો હવે લોગિન કર્યા બાદ આ રીતે સ્ક્રીન આવશે, જેમાં તમે ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો. હવે નવા કનેક્શન માટે અરજી કરવા માટે અહીં આપેલ છે ન્યૂ કનેક્શન, એના ઉપર ક્લિક કરો અથવા તો અહીં સાઈડ બારની અંદર આપેલ છે LT new connection, એની ઉપર ક્લિક કરી શકો છો. તો ચાલો ક્લિક કરી લે ન્યૂ કનેક્શન. એટલે હવે ન્યૂ ટેબની અંદર આ રીતે ખુલશે, જેની અંદર 5 સ્ટેપ આવશે: applicant detail, load entry, document upload, A1 form download, disclaimer, exceptions and payment. આ 5 સ્ટેપ કમ્પ્લીટ કરી અને તમે તમારી ઓનલાઈન અરજી કરી શકશો. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ જાણીએ. પ્રથમ સ્ટેપ છે એપ્લિકન્ટ ડિટેલ, જેની અંદર તમારે ગ્રાહકની વિગત દાખલ કરવાની રહેશે. તો ચાલો જોઈ લઈએ શું શું દાખલ કરવાનું રહેશે. જેની અંદર પહેલું છે કન્ઝ્યુમર ટાઈપ, તેની અંદર 3 ઓપ્શન આપેલ છે: ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશન અને ઇન્ડિવિજ્યુઅલ. અહીં આપણે ઘર માટે અરજી કરી રહ્યા છીએ એટલે આપણે ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરવાનું રહેશે. બીજું છે કેટેગરી, જેની અંદર તમારે કયા કેટેગરીનું કનેક્શન લેવું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આપણે ઘર માટે લઈ રહ્યા છીએ એટલે રેસિડેન્શિયલ સિલેક્ટ કરવાનું રહેશે. પછી આવશે ટાઇટલ, જેની અંદર જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, મિસ, મિસ્ટર, મિસિસ વગેરેમાંથી કોઈ પણ એક. પછી આવેલ છે ફૂલ નેમ, અરજદારનું પૂરું નામ, જેની અંદર તમારે ગ્રાહકનું પૂરું નામ દાખલ કરવાનું રહેશે અને નામ હંમેશા કેપિટલ લેટરની અંદર દાખલ કરવું. પછી છે પર્પઝ, જેની અંદર ઓલરેડી રેસિડેન્શિયલ સિલેક્ટ જ હશે. પછી છે એરિયા ટાઈપ, તેની અંદર બે ઓપ્શન આપેલ છે, અર્બન અને રૂરલ. જો આપણે સિટીમાં કનેક્શન લેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું રહેશે અને જો તમે ગામડાની અંદર કનેક્શન લેતા હોય તો રૂરલ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં હું રૂરલ સિલેક્ટ કરી લઉં છું. પછી આપેલ છે લેન્ડ પ્રોપર્ટી એરિયા લોકેશન, જેની અંદર પણ બે ઓપ્શન આપેલ છે. પેલું છે ગામ તળ નોન એજી, એટલે કે જો આપણે ગામ અથવા સિટીની અંદર જ કનેક્શન લેતા હોય તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. બીજું ઓપ્શન છે આઉટસાઇડ ગામતળ, એટલે કે ગામની બહાર અથવા સિટીની બહાર આપણે વાડીએ જો ઘરનું કનેક્શન લેવું હોય તો તેના માટે આઉટસાઇડ ગામતળ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં હું ગામતળ નોન એજી સિલેક્ટ કરી લઉં છું. પછી એ લોકેશન ડિટેલ, એટલે કે નિયરેસ્ટ ડિટેલ, એટલે કે તમારા બાજુવાળાના ગ્રાહક નંબર અહીં દાખલ કરવાના રહેશે, જેની ઉપરથી તમારી સબ ડિવિઝન ઓફિસ નક્કી થશે કે તમારું કનેક્શન કયા ઓફિસની અંદર આવે છે. તો તમારા બાજુવાળાના 11 આંકડાના ગ્રાહક નંબર તમારે અહીં દાખલ કરવાના રહેશે. પછી આપેલ છે કનેક્શન એડ્રેસ, જેની અંદર તમારે તમારું એડ્રેસ દાખલ કરવાનું રહેશે. જેમ કે એડ્રેસ લાઇન 1, એડ્રેસ લાઇન 2ની અંદર તમારું એડ્રેસ દાખલ કરવાનું રહેશે. પછી એ સ્ટેટ, તમારું રાજ્ય, પછી ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. પછી અહીંયા આપેલ છે તમારો તાલુકો, તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. પછી સિટી અથવા વિલેજ એટલે કે તમારું ગામનું નામ અથવા તમારા શહેરનું નામ અહીં સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારો પિનકોડ અહીં દાખલ કરવાનો રહેશે. પછી એ કોન્ટેક્ટ ટાઈપ, જેની અંદર તમારે તમારો મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો રહેશે અને અહીં તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે, જેની અંદર નેક્સ્ટ સ્ટેપની અંદર ઓટીપી આવશે, એટલે મોબાઈલ નંબર તમે ગ્રાહકનો હોય તે જ દાખલ કરવો. અને પછી અહીં છે ઈમેલ એડ્રેસ. તમારે ઈમેલ એડ્રેસ હોય તો તમે ઈમેલ એડ્રેસ પણ અહીં દાખલ કરી શકો છો અથવા ઈમેલ એડ્રેસ ના હોય તો પણ ચાલશે. પછી આપેલ છે કનેક્શન લેટિટ્યૂડ અને લોંગિટ્યૂડ ડિટેલ, જેની અંદર તમારે તમારા ઘરનું લોકેશન ફાઇન્ડ કરી મેપની અંદર અને તમારા લેંગિટ્યૂડ અને લોટિટ્યૂડ અહીં દાખલ કરવાના રહેશે. તે તમે દાખલ કરી શકો છો અથવા નહીં દાખલ કરો તો પણ ચાલશે. તો ચાલો, હું મારી બધી ડિટેલ ભરી લઉં છું ફાસ્ટ ફોરવર્ડની અંદર. હવે ઉપર મુજબની ડિટેલ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન પ્રોસીડ ઉપર ક્લિક કરો, એટલે હવે આ રીતે બીજું સ્ટેપ આવી જશે, લોડ એન્ટ્રી, જેની અંદર તમારે તમારા લોડની એન્ટ્રી કરવાની રહેશે. સૌપ્રથમ આપેલ છે ઓટીપી વેરિફિકેશન. આની અંદર તમે જે પણ ઈમેલ એડ્રેસ અને જે પણ મોબાઈલ નંબર દાખલ કરેલ હશે તેની અંદર ઓટીપી આવશે. તે તમારે અહીં ઓટીપી દાખલ કરી અને સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. ચાલો, મોબાઈલ નંબરની અંદર જોઈ લઈએ ઓટીપી આવેલ છે. ઓટીપી દાખલ કરી લીધા બાદ અહીં નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરો, એટલે આ રીતે તમારો ઓટીપી સબમિટ થઈ જશે. તે પછી તમારે જેટલા લોડનું કનેક્શન લેવું છે તે તમારે અહીં લોડની વિગત દાખલ કરવાની રહેશે, જેમાંથી અહીં નીચે આપેલ છે ડ્રોપ ડાઉન, તેની અંદર આવી જાઓ અને અહીં સિલેક્ટ કરી લ્યો અધર વન. બાજુમાં આપેલ છે યુનિટ વેલ્યુ, એની અંદર 1 kVA already selected હશે અને બાજુમાં છે ક્વોન્ટિટી, તેની અંદર તમારે જેટલા લોડનું કનેક્શન લેવું હોય તે લોડ અહીં દાખલ કરવાનો રહેશે. જેમ કે 1 kW, 1.5 kW, 2 kW, જેટલાનું લેવું હોય તે તમારે અહીં દાખલ કરવાનું રહેશે. હું અહીં 1.5 kW દાખલ કરી રહ્યો છું.
લોડ દાખલ કરી લીધા બાદ ટેબ બટન દબાવો એટલે નીચે આ રીતે તમારી વેલ્યુ આવી જશે બધી, ટોટલ કેડબલ્યુ. તેની અંદર તમારે વેરીફાઈ કરી લેવું કે કેટલું કનેક્શન એ અહીં દાખલ કરેલ વેલ્યુ છે તે જ અહીં આપેલ છે કે નહીં. તો આ રીતે તમે તમારા લોડની રીતે વિગત દાખલ કરી શકો છો. આ રીતે લોડની વિગત દાખલ કરી દીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે હવે પછી આ રીતે ત્રીજું સ્ટેપ આવે ડોક્યુમેન્ટ અપલોડ, જેની અંદર તમારે બધા જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો ચાલો જાણીએ. હવે તમારે જાણવું હોય કે નવા ઘર કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો તેના માટે અમે એક વીડિયો બનાવેલ છે, જેની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. તો એ વીડિયો ત્યાં જઈને જોઈ લેજો કે નવા કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ચાલો જાણી લઈએ. સૌપ્રથમ ફોટોગ્રાફ, જેની અંદર તમારે ગ્રાહકનો ફોટો અપલોડ કરવાનો રહેશે, જેની સાઇઝ 20 કેબીની અંદર હોવી જોઈએ અને ફોર્મેટ .jpg હોવું જોઈએ. બીજું છે સિગ્નેચર, જેની અંદર તમારે ગ્રાહકની સહી અપલોડ કરવાની રહેશે, જેમાં તમે કોરા કાગળની અંદર ગ્રાહકની સહી કરી અને તેનો ફોટો પાડી તે અહીં ફોટો અપલોડ કરવાનો રહેશે, જેની સાઇઝ પર 20 કેબી હોવી જોઈએ અને ફોર્મેટ .jpg હોવું જોઈએ. પછી ત્રીજું છે આઈડેન્ટિટી પ્રૂફ, જેની અંદર તમારે ગ્રાહકનો ફોટો આઈડી કાર્ડ અપલોડ કરવાનું રહેશે. કોઈ પણ એક, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેમાંથી એક તમારે અપલોડ કરવાનું રહેશે અહીં, અને જેનું ફોર્મેટ .pdf હોવું જોઈએ. પછી ચોથું છે પ્રૂફ ઓફ ઓનરશીપ, જેની અંદર તમારે જગ્યાની માલિકીનો પુરાવો અપલોડ કરવાનો રહેશે, જેમ કે વેચાણ દસ્તાવેજ છે, વેરા પહોંચ છે, પ્રોપર્ટી કાર્ડ છે. જો ખેતીવાડીમાં કનેક્શન લેતા હોય તો 7/12/8 છે, તેમાંથી કોઈ પણ એક અહીં તમારે અપલોડ કરવાનું રહેશે. હવે પાંચમું છે authorisation document in case of firm or company, એટલે કે જો તમે કંપની છે અથવા સરકારી કનેક્શન લેતા હોય તો તેના માટે ઓથોરાઇઝેશન લેટર હોય તે લેટર અહીં અપલોડ કરવાનો રહેશે. અહીં આપણે ઘર માટે લઈ રહીએ છીએ એટલે અહીં કંઈ આપણે અપલોડ કરવાની જરૂર નથી. હવે છઠ્ઠું છે અધર ડોક્યુમેન્ટ્સ, એટલે કે તમારે બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર પડે તો તમે અહીં અપલોડ કરી શકો છો, જેમ કે સંમતિપત્ર છે વગેરે. કોઈ પણ બીજા ડોક્યુમેન્ટ હોય તો તમે અધર ડોક્યુમેન્ટની અંદર અપલોડ કરી શકો છો. પછી સાતમું છે ટેસ્ટ રિપોર્ટ, જે તમારે હાલ અપલોડ કરવાની જરૂર નથી, તમે પાછળથી પણ અપલોડ કરી શકો છો અથવા તો ડાયરેક્ટ તમારી ઓફિસે સબમિટ કરી શકો છો. અને નીચે બે ઇન્સ્ટ્રક્શન આપેલ છે, જેમ કે photograph and signature must be in .jpg, એટલે કે ફોટોગ્રાફ અને સિગ્નેચર તમે જે અપલોડ કરશો તે .jpg format હોવું જોઈએ. અને બીજી છે all document must be in PDF format and up to 5 MB, એટલે કે તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરશો, જેમ કે આઈડેન્ટિટી પ્રૂફ, પ્રૂફ ઓફ ઓનરશીપ અથવા અધર ડોક્યુમેન્ટની અંદર તેની સાઇઝ 5 MBની અંદર હોવી જોઈએ અને ફોર્મેટ .pdf હોવું જોઈએ. તો ચાલો હું મારા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું ફાસ્ટ ફોરવર્ડમાં.
તો આ રીતે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. પછી આ રીતે ચોથું સ્ટેપ આવશે A1 form download, જેની અંદર અહીં નીચે તમારો એપ્લિકેશન નંબર આપેલ હશે, જે તમે નોંધી લેજો, જે તમને આગળ પેમેન્ટ કરવા ટાઈમે જરૂર પડશે. પછી અહીં નીચે આપેલ છે view your application A1 form, એની ઉપર ક્લિક કરશો એટલે તમારું A1 form ખુલી જશે, જે તમે ડાઉનલોડ કરી લેજો. તો ચાલો એના ઉપર ક્લિક કરી લઈએ. એટલે આ રીતે નવા ટેબની અંદર તમારું A1 form ખુલી જશે, જે તમે અહીં ઉપર આપેલ બટન ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને તમે ડાઉનલોડ કરી શકશો. તો ચાલો ક્લિક કરી લઈએ ડાઉનલોડ બટન ઉપર. એટલે આ રીતે તમારે પાસે લોકેશન માગશે કે ક્યાં તમારે A1 form save કરવું છે. આપણે લોકેશન સિલેક્ટ કરી લઈએ અને નામ આપી દઈએ, જે પણ તમારે નામ આપવું હોય. આપણે નામ આપી દઈએ A1 form. પછી નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે A1 form તમારા પીસીની અંદર સેવ થઈ જશે, જ્યાં પર તમે લોકેશન આપેલ હશે. હવે આપણે પેમેન્ટ કરવા માટે ફરી પાછા ઈ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર આવી જઈએ. એટલે હવે અહીંયા ઉપર ચાર્જિસ આપેલ છે, એસ્ટિમેટ ચાર્જિસ ડિટેલ, જેની અંદર તમારે કેટલું પેમેન્ટ કરવાનું છે તેની માહિતી આપેલ છે. જેમ કે રજિસ્ટ્રેશન ચાર્જિસ છે 40 રૂપિયા, ટેસ્ટ રિપોર્ટ ચાર્જિસ 20 રૂપિયા, ફિક્સ ચાર્જિસ 3500 રૂપિયા, સિક્યુરિટી ડિપોઝિટ 1019 રૂપિયા અને ટોટલ છે 4579 રૂપિયા. તો આ તમારે પેમેન્ટ કરવાનું રહેશે ઓનલાઈન. જે અહીં બાજુમાં લિંક આપેલ છે પે નાવ, એના ઉપર ક્લિક કરી અને તમે તમારું પેમેન્ટ કરી શકશો. તો ચાલો પેમેન્ટ કરવા માટે આપણે ક્લિક કરી લઈએ પે નાવ બટન ઉપર. એટલે હવે આ રીતે પેજ ખુલશે, જેની અંદર પેમેન્ટની માહિતી આપેલ હશે અને નીચે આપેલ છે કન્ડિશન, જે વાંચી લેજો કન્ડિશન, અને પછી નીચે ચેકબોક્સ આપેલ છે એની ઉપર ક્લિક કરી લેજો, I have read and accept the terms and condition stated above, એના ઉપર ચેક કરો અને પછી નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો. એટલે હવે નવા ટેબમાં આ રીતે પેજ ખુલી જશે, જેની અંદર તમારે તમારો એપ્લિકેશન નંબર દાખલ કરવાનો રહેશે, જે મેં તમને આગળ નોંધવા માટે કીધેલ હતું, અથવા તો તમે જે ડાઉનલોડ કરેલ છે A1 form તેની અંદર પણ આપેલ હશે. તો આપણે જોઈ લઈએ. અહીં આ રીતે A1 ફોર્મની અંદર અહીં તમારો એપ્લિકેશન નંબર આપેલ હશે, તે એપ્લિકેશન નંબર તમારે અહીં દાખલ કરવાનો રહેશે. તો ચાલો આપણે એપ્લિકેશન નંબર દાખલ કરી લઈએ. અહીંયા એપ્લિકેશન નંબર દાખલ કરી લીધા બાદ નીચે આપેલ છે કેપ્ચા કોડ, એ કેપ્ચા કોડ દાખલ કરો. કેપ્ચા કોડ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સર્ચ ઉપર ક્લિક કરો. એટલે હવે નીચે આ રીતે ગ્રાહકની માહિતી ખુલી જશે, જેમ કે ગ્રાહકનું નામ, તમારો એપ્લિકેશન નંબર, તમારે કેટલું પેમેન્ટ કરવાનું છે તે બધી ડિટેલ અહીં ખુલી જશે. હવે પેમેન્ટ કરવા માટે નીચે આપેલ બટન પે નાવ ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે ડાયલોગ ખુલી જશે, please do not refresh or go back to previous page, તેના ઉપર ઓકે ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે ડિસ્ક્લેમર પેજ આવી જશે, જેની અંદર નીચે કન્ટિન્યુ બટન છે તેના ઉપર ક્લિક કરો.
એટલે હવે આ રીતે ડાયલોગ ખુલી જશે, જેમાંથી તમે અલગ અલગ પેમેન્ટ મેથડ વડે તમારું પેમેન્ટ કરી શકશો, જેમ કે credit card, debit card, net banking, UPI, wallets અને ક્યુઆર વડે તમે પેમેન્ટ કરી શકો છો. અહીંયા પર કોઈ પણ એક પેમેન્ટ મેથડ વડે તમે તમારું પેમેન્ટ કરી શકો છો. તો હું મારું પેમેન્ટ ક્યુઆર કોડ વડે કરી લઉં છું. તો અહીંયા આપેલ છે ક્યુઆર, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે પેજ આવશે, જેની અંદર અહીં સિલેક્ટ your QR, એની અંદર ભીમ યુપીઆઈ ઉપર સિલેક્ટ કરો અને પછી નીચે આપેલ બટન મેક પેમેન્ટ ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે ક્યુઆર કોડ આવી જશે, જેને તમે તમારા મોબાઈલની અંદરથી કોઈ પણ પેમેન્ટ એપ વડે સ્કેન કરી અને પેમેન્ટ કરી શકો છો, જેમ કે ગૂગલ પે, ફોનપે વગેરે કોઈ પણ એપમાંથી તમે પેમેન્ટ કરી શકશો. તો ચાલો હું મારું પેમેન્ટ કરી લઉં છું. તો મેં પેમેન્ટ કરી દીધું છે ગૂગલ પેથી. પેમેન્ટ સક્સેસફુલ થયા બાદ આ રીતે કંઈક લોડિંગ થશે અને હવે તમારી રિસિપ્ટ આવી જશે. એટલે આ રીતે તમારી પેમેન્ટની રિસિપ્ટ આવી જશે. અને હવે રિસિપ્ટની પ્રિન્ટ કાઢવા માટે અહીં બટન આપેલ છે પ્રિન્ટ રિસિપ્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવી જશે. જ્યાં ડેસ્ટિનેશન આપેલ છે ત્યાં નીચે સેવ એઝ એ પીડીએફ ઉપર ક્લિક કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. હવે તમારું લોકેશન સિલેક્ટ કરી લ્યો, જ્યાં પર તમારે રિસિપ્ટ સેવ કરવી હોય તે, અને રિસિપ્ટ નામ આપી દો પેમેન્ટ રિસિપ્ટ, અને સેવ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારી રિસિપ્ટ સેવ થઈ જશે અને આ રીતે તમારી એપ્લિકેશન કમ્પ્લીટ થઈ જશે. હવે તમારી એપ્લિકેશન જોવા માટે એ વિદ્યુત સેવાના હોમ પેજ ઉપર આવી જાઓ અને અહીં નીચે સ્ક્રોલ કરો. આ રીતે નીચે આવશો, ચેક સર્વિસ રિક્વેસ્ટ સ્ટેટસ, એની અંદર તમારી જેટલી પણ એપ્લિકેશન કરેલ હશે તે અહીં બતાવશે. અહીં તમે લાસ્ટમાં એપ્લિકેશન કરેલ હશે તે અહીં ઉપર બતાવશે, જેની તારીખ બતાવશે, તમારો એપ્લિકેશન નંબર બતાવશે અને તમારા એપ્લિકેશનનું સ્ટેટસ બતાવશે. હવે તમે કરેલ એપ્લિકેશન સીપીસી સેન્ટરમાં જશે, જ્યાં તમારા અપલોડ કરેલા બધા ડોક્યુમેન્ટ્સ ચેક થશે અને જો બધા ડોક્યુમેન્ટ ઓકે હશે તો તમારા સબ ડિવિઝનની અંદર ફોરવર્ડ થઈ જશે અને તે રીતે તમારું આગળની પ્રોસેસ થશે. અને જો કોઈ પણ ડોક્યુમેન્ટ મિસિંગ હશે તો એ લિંક આપશે બાજુમાં, જ્યાંથી તમે નવા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. જે પણ ડોક્યુમેન્ટમાં ક્વેરી હશે તે તમારે ડોક્યુમેન્ટ ફરી અપલોડ કરવાનું રહેશે, જેની લિંક અહીં બાજુમાં આપશે, તમે ત્યાંથી તમે અપલોડ કરી શકશો. તો આ રીતે તમે તમારા નવા કનેક્શન માટે અરજી કરી શકશો. તો જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વીડિયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.in અને gebguru.comની વિઝિટ કરો, જેની અંદર પણ તમને જીબી રિલેટેડ નવી નવી માહિતી મળતી રહેશે. તો આ રીતે અમારી વેબસાઇટ છે gebguru.in, તેની પર વિઝિટ લેજો એકવાર. Thank you.